નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં આવેલા ડેસર સેવા સદન ખાતે ફાયર સેફ્ટીના એબીસી બોટલ, ફાયર બોટલની એક્સપાયર ડેટ પૂરી થઈ ગઈ છે. જોવા મળ્યું હતું કે એબીસી બોટલનો સિમ્બોલ લાલ પર હતો. સેવા સદન ખાતે લગાવેલા ફાયર સેફ્ટી બોટલ સોફાના ગાંઠિયા બરાબર છે, તેમજ તેની અંદર કોઈ આગનો બનાવ બનશે ત્યારે તંત્ર જાગશે અને સેવા સદન અંદર શૌચાલયમાં ગંદકી અને લાઇટો પણ તૂટેલી હાલતમાં, ટ્યુબલાઇટો પણ લટકતી હાલતમાં જોવા મળી હતી. કોઈ અરજદારને કરંટ લાગે તો તેનું જવાબદાર કોણ? શું આ કોઈને કરંટ લાગવાની રાહ જોઈને બેસી રહ્યા છે? તેમજ એક રૂમમાંની અંદર પણ ટાઇલ્સો પણ તૂટેલી હાલતમાં જોવા મળી હતી. અધિકારીઓ ટેબલ પર ન હોવાના છતાં પંખા ચાલુ જોવા મળ્યા હતા. તેમજ તાલુકાના આજુબાજુ ગામના અરજદાર દ્વારા ડેસર સેવા સદન ખાતે આવતા હોય છે. સેવા સદન ખાતે પોતાના કામ અર્થે આવતા હોય ત્યારે તેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, દસ્તાવેજ જેવા અન્ય કામો માટે લોકો પોતાના કામ માટે ત્યાં આવતા હોય, તેમાં પીવાનું પાણીની પણ વ્યવસ્થા નથી. પીવાના પાણીનું કુલર મશીન પણ બંધ હાલતમાં જોવા મળેલું છે. આમ સરકારી તંત્રમાં લોલમ લોલ અને પોલમ પોલ ડેસરમાં જોવા મળી છે. દર્શક મિત્રો, કોના બાપની દિવાળી? જનતાના ટેક્સના રૂપિયા આ સરકારી બાબુઓ કેવા વેડફે છે, એમને કોઈ પડી જ નથી. સરકારી કચેરીઓમાં માત્ર ને માત્ર જનતાનું શોષણ થાય, જનતાની સુવિધાના નામે મીંડું જોવા મળે છે. તો ડેસર તાલુકાની મુલાકાત આવે ગુજરાતના ઉચ્ચ વડા અધિકારીઓ તેમજ લાગતા વળગતા મંત્રીઓ, તંત્રીઓ ક્યારે લેશે અને ક્યારે આ લોકો હવે લોકોના કામ માટે સક્રિય થશે તે જોવાનું રહેશે. Bureau report, Janarpan News, Desar, reporter Kiransinh Solanki.